નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામ ખાતે દેવડેમનું પાણી વર્ષોથી ગામની કેનાલ સુધીની સમસ્યાને લઈને ગામના રહીશો દ્વારા કરણી સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખન દરબાર અને ક્ષત્રિય કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગામની સમસ્યાને લઈને આમંત્રિત કર્યા વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામમાં ક્ષત્રિય કરણી સેના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખન દરબાર અને ક્ષત્રિય કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુએ નરસિંહપુરા ગામના રહીશો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો નરસિંહપુરા ગામમાં દેવડેમના સિંચાઈનું પાણી કેનાલ સુધી ન પહોંચતા તે બાબતે ગામના ખેડૂતો દ્વારા લખન દરબારને રજૂઆત કરવામાં આવી હતી ગામ લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને ગામની તેમજ કેનાલ પર જઈને લખન દરબાર તેમજ મહેન્દ્રસિંહ બાપુએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું તે સાથે લખન દરબારે જણાવ્યું હતું કે વર્ષો પહેલાં આ ડેવડેમનું પાણી વાઘોડે તાલુકાના નરસિંહપુરા સહિત અનેક ગામોના ખેડૂતોને ખેતી કરવા ઉપયોગમાં આવતું હતું પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી ડેવડેમ કેનાલ બિસ્માર હાલતમાં છે કેટલીય જગ્યાએ તો કેનાલ દેખાતી પણ નથી વર્ષોથી વાઘોડે તાલુકાના ખેડૂતો કેનાલના નવીનીકરણની માંગ કરી રહ્યા છે છતાં કોઈ સાંભળતું નથી ત્યારે આ કેનાલની નવીનીકરણ વહેલી તકે પૂરું કરી દેવડેમ સિંચાઈનું પાણી વાઘોડે તાલુકાના ખેડૂતો સુધી નહીં પહોંચે તો આંદોલનની તૈયારી કરી અને યુવાનો ખેડૂતો ગાંધીનગર જઈશું આપણે પ્રકારની અધિકારીઓને ચીમકી આપી હતી બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા આજે અમે અહીં ગામની પરિસ્થિતિ નરસિંહપુરા ગામની પરિસ્થિતિ જાણવા આવ્યા આજુબાજુના પંદરથી વીસ ગામના લોકો પણ આવ્યા છે અહીંને એક જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ વસાવા જે રાઇટિંગ જાણે છે બે હજાર એકવીસથી તો હું તો કાગળિયા લખી લખી થાકી પર રોયાઓ તમારા દિલમાં નથી ખેડૂતો માટે કામ કરવાની તમારી નિયત નથી બસ ખાલી મોટી મોટી વાતો કરવાની આઈને પરિસ્થિતિ જોવો કેનાલ નામની કોઈ વસ્તુ જ નથી અને કેનાલમાં જી બીલા થાંભલા રૂપાઈ ગયા છે એટલે સ્પષ્ટ જણાય છે કે તમારો દેવ ડેમ ફૂલ છે આ ખેડૂત દાદા અમને કહી રહ્યા છે દાદા કહે છે ત્રણ વાર પિયાત લેવાય એટલું ડેમમાં પાણી છે તમે કયા મોળે કો છો કે મારું ગુજરાત સમૃદ્ધ ગુજરાત આપણે ખેડૂત એગ્રિકલ્ચરમાં નંબર વન ગુજરાત આ દાદા કહે છે નવાણી સાલમાં અમે ગોડાઉન ભરી ભરીને મગફળીઓ ભરતા હતા ભાઈ મારા અત્યારે એક મગફળી જોવા નથી મળતી કોઈનો એક વિંગો જગ્યા છે કોઈની ત્રણ વિંગા છે અને જેની હો વિંગા છે એને એને પર્સનલ કેનલ રિપેર કરાવીને પાણી લે છે આ કાન્યો ન્યાય છે તમે અને જ્યારે ઇંગાડી વાઘોડિયા પાણી ભરપૂર હોય અને તમે કુવા પાસે રહેનારો માણસ પ્યાસો હોય અહીંથી દેવડેમ દૂર નથી પણ ખાલી કેનલ રિપેર કરવાની દાનત નથી હું સો ટકા તમને હું શંકા પ્રગટ કરું છું નવ્વાણું પછી આ ચાર વાર પેપરમાં કેનલ રિપેર થઈ ગઈ હશે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા હશે મહેન્દ્રભાઈને કહેવામાં આવ્યા છે કેટલા કરોડ પાસ થયા છે ગયા અગસ્ટ મેં હાકમાં કીધું અડસઠ કરોડ પાસ થયા છે અડસઠ કરોડ પાસ થયા છે દોઢ વર્ષ પહેલા કીધેલો તો અડસઠ કરોડ ગયા થાય

ત્યારે પછી આ કેલનની એટલી હાલત ખરાબ છે કે ડેમમાં પાણી છે પણ કેલનમાં પાણી આવી શકે એવી પરિસ્થિતિ જ નથી કેનલ એટલી હાલત એ ખરાબ છે જાડી જાડવાથી બધી ઢંકાઈ ગઈ છે એની રજૂઆત દેવ સિંચાઈ યોજનાના અધિકારીઓ તથા ધારાસભ્યો તથા જિલ્લા સદસ્ય નિલેશભાઈ પુરાની તથા મધુભાઈને જાણ કરેલી છે

કે પાણી તો થઈથી આવે છે પણ બધું ટોટલ વેસ્ટ જાય છે કે નથી એમાં ગેટ કે નથી કોઈ જાતની કોહુડી કે ધારિયા કોઈ જાતનું કોઈ છે જ નહીં તો પછી પાણી કઈ રીતે ખીચો કોઈ કારકુન નહીં કોઈ કારકુન નહીં કોઈ અધિકારી જ નથી કોઈ કોઈના માટે જવાબદારી લેવા માટે તૈયાર જ નથી તમારે શું કરવું કોને કોને રજૂઆત અધિકારી કરી છે દેવ સિંચાઈ યોજનાના અધિકારીને કરી પછી મધુભાઈને કરી પછી મધુભાઈ પછી નિલેશભાઈ પુરાણી આવ્યા હતા આપણે વાઘોડિયાના અને પછી આપણે ધર્મેન્દ્રસિંહ વાઘેલા તો આચાર સંહિતા પછી તમારું કામ થઈ જશે જો આ પ્રશ્ન હલ છે તમારું આ પ્રશ્ન હલ નહીં થાય તો અમે આજુબાજુના દસ થી પંદર ગામના ખેડૂતો આંદોલન કરવા માટે મજબૂત થઈશું અને ગાંધીનગર જવા માટે જવા માટેની તૈયારી હશે તો ત્યાં પણ જવા માટે અમે તૈયાર છે તાલુકા નરસિંહપુરા ગામ વરિયાપુરા ગણેશપુરા એવા દસથી પંદર ગામોને પાણી મળતું નહીં કેરણ બિલકુલ ખરાબ છે જંગલ જાડી થઈ જશે ત્યારબાદ અમે આથી બાર તેર વર્ષ પહેલાં ઘઉં મકઈ મગફળી હર કોઈ અનાજ કરતા રહ્યા અત્યારે કોઈ પાકતું નથી અને ખેડૂતો બધા બિલકુલ પાણી વગર બેસી રહ્યા છે અત્યારે ઢોરોને પાણી બી પીવાનું મળતું નથી એ શક્યતામાં આ ખ્યાલન છે ધારાસભ્યો આવીને બધા જોઈને મોટા અમારા આ આઠ આપીને ગયા પણ કોઈ હજુ કરી શકતા નથી એ એ માટે અમે કલેક્ટર ઓફિસે જવા તૈયારી છે દસથી બાર બોમો પંદરથી વીસ ટ્રેક્ટરો લઈને જવા તૈયારી કરીએ છીએ એટલું અમારું કેવો અર્થ છે અને અત્યારે અમે કોને નહીં આવતા વાઘોડિયા તાલુકાનું સાંગાડોલનું નરસિંહપુરા ગામના યુવાનો આગેવાનો માતા બહેનોએ અમને સંપર્ક કર્યો હતો આમંત્રણ આપ્યું હતું અને આમંત્રણના લીધે અમે આજે અહીં પહોંચ્યા છીએ ત્યારે સમગ્ર સમસ્યા જાણી તો આપ સૌ જાણો છો એવી રીતે કે ગુતાલમાં કેવી પરિસ્થિતિ હતી ગુતાલમાં પણ અમે પહોંચ્યા હતા આજે આ ગામમાં પહોંચ્યા છે ત્યારે એવી પરિસ્થિતિ જોઈ કે એમની માંગણી છે અને મહેન્દ્રભાઈ વસાવા કરીને અહીંના સ્થાનિક જાગૃત આગેવાન છે એમને બે હજાર એકવીસની સાલમાં જ્યારે રજૂઆત કરી હતી કે દેવ ડેમ સિંચાઈ નહેર યોજના જે છે આ યોજના હેઠળ દેવ ડેમમાંથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી પહોંચાડવાનું હતું જેના કારણે વાઘોડિયા તાલુકાના ખેડૂતો પોતાનો પાકનો વિકાસ કરી શકે પરંતુ દુઃખની બાબત એ છે કે આ લગભગ છેલ્લા વર્ષોથી આ કેનાલમાં પાણી નથી આવ્યું અને અત્યારે અમે જોયું ત્યારે આ કેનલ પોતે કેનાલના સ્વરૂપમાં રહી નથી આ કેનલની કેનલ આપણે ગઈ ના શકીએ એવી પરિસ્થિતિમાં આ સમગ્ર નહેર છે ત્યારે આ સ્થાનિક ગામડાના લોકોએ સ્થાનિક આગેવાનોને અધિકારીઓને તમામ લોકોને અરજી રજૂઆતો ઘણીવાર કરી છે પરંતુ કોઈ નિકાલ ના આવતા આજે સમગ્ર બાબતને અમને ધ્યાન દોર્યું છે ત્યારે હું મહેન્દ્રસિંહ હોય કરણી અમારા વાઘોડિયા તાલુકાના આગેવાનો હોય સમગ્ર અહીં પહોંચ્યા છે અને એટલું કહેવા માગીએ છીએ કે આ વાઘોડિયા તાલુકાના જે વીસથી પચીસ ગામના ખેડૂતો છે જેમને ખેતી કરવા માટે દેવ ડેમમાંથી આવેલ નહેરમાંથી પાણીનો ઉપયોગ કરવો પડે પરંતુ વર્ષો પહેલાં જ્યારે દાદાએ કીધું એવી રીતે કે મગફળીથી લઈને અલગ અલગ પાકનો અમે વિકાસ કરતા હતા ત્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જગ્યાએ પાકનો વિકાસ થઈ શકે એવી પરિસ્થિતિ નથી ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સુધરે અને જો આ સમગ્ર પરિસ્થિતિ નહીં સુધરે તો મોટું આંદોલન કરીશું પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે બે હજાર એકવીસના બારમા મહિનામાં મહેન્દ્રભાઈ વસાવાને વડોદરા જિલ્લા સિંચાઈ વિભાગમાંથી લેટર મળ્યો હતો કે આ નહેરોનું નવીનીકરણ કરવા માટે આ નહેરોનું સારી રીતે સાફ સફાઈ કરવા માટે અને એને ચાલુ કરવા માટે અમે લોકોએ કન્સલ્ટન્ટને શોધી લીધો છે અને સમગ્ર સર્વે ચાલે છે ત્યારે મારા સિંચાઈના અધિકારીઓને કેવું છે કે તમે ગામડાના લોકોને ઉલ્લું સમજતા હોય તો ના સમજશો કારણ કે બે હજાર એકવીસ ના સાલમાં તમે જવાબ આપ્યો તો મહેન્દ્રભાઈ વસાવાને કે ભાઈ આ કેનલ ને અમે નવીનીકરણ કરીશું એનું પ્રોજેક્ટનું બધું ચાલુ થઈ ગયું છે આજે વર્ષ થઈ ગયા ચાલે ભાઈ આ છેલ્લો મહિનો છે હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ હાલતમાં છે નહીં તો તમે જો ગામડાના લોકોના વાગુડિયા તાલુકાના અમારા ખેડૂતોને જો તમે ઉલ્લું સમજતા હોય તો મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દેજો અમારી તમને ચીમકી છે અધિકારીઓને પણ ચીમકી છે સરકાર ને પણ ચીમકી છે જો આ

વાઘોડિયા તાલુકાના વીસ થી પચીસ ગામડાના ખેડૂતો છે એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું ગાંધીનગર ત્યાં જવાબ કે અમે પણ આપ્યા છે તો પાણીની સુવિધા અમને કેમ મળે તાલુકામાં જીઆઈડીસી હોય તો જીઆઈડીસી માં સ્થાનિક લોકો નોકરીઓ નથી મળતી ઉપરથી જે ખેતી હતી એ ખેતીમાં પાણી ના મળે તો જવાનું કઈ વાઘોડિયા તાલુકાના યુવાનોને ખેડૂતોને જવાનું કઈ આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લઈને આજે ચીમકી આપીએ છીએ જો આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો લગભગ વીસ થી પચીસ ગામડાના ખેડૂતોને લઈને ગાંધીનગર તરફ કુચ કરવી પડશે આજ આજે માંગણી અને લાગણી છે